જૂનાગઢનું ઘેડ પંથક પાણી પાણી થઈ ગયું છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ઘેડ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. મુશળધાર વરસાદના કારણે વરસાદી પાણી ઠેર ઠેર ભરાયા છે. જૂનાગઢનું ઘેડ પંથક પાણીમાં તરબોળ થયું હોય એવા દ્રશ્યો. ઓસા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. ઓસા ગામ બેટમાં ફેરવાયું છે. સ્થળ ત્યાં જળની સ્થિતિ અહીં નિર્માણ પામેલી નજરે પડી રહી છે. ઓસા ગામના દ્રશ્યો જુઓ, જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર પાણીનું સામ્રાજ્ય જોવા મળશે. રસ્તો શું અને ખેતરો શું, તમામે તમામ જગ્યાએ માત્ર ને માત્ર વરસાદી પાણી વહી રહ્યા છે. અત્યંત ભારે વરસાદ ખાબક્યો જૂનાગઢમાં, જેના કારણે ઘેડ પંથકની આ પરિસ્થિતિ નિર્માણ પામી છે. ઘણા એવા ગામો જેમનો સંપર્ક પણ કપાયો છે. રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ઓસા ગામના દ્રશ્યો જુઓ, જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા. ઓસા ગામ બેટમાં ફેરવાયું હોય એવી પરિસ્થિતિ નિર્માણ પામી. ભલે અત્યારે એટલો વરસાદ નથી પડી રહ્યો, વરસાદ રોકાઈ ગયો છે, તેમ છતાં પાણી ઓસરવાનું નામ નથી લેતા. સંવાદદાતા પ્રતિક ફોનલાઈન પર જોડાયા છે. પ્રતિક, જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો, ઘેડ વિસ્તારના જે દ્રશ્યો છે ચોંકાવનારા, શું વધુ જાણકારી?
બિલકુલ બિલકુલ, ઘેડ વિસ્તારમાં ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યા છે. જે રીતે ગઈકાલે જુનાગઢ પંથકમાં, જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો, આજે પણ વહેલી સવારે જુનાગઢ પંથકમાં ભારે વરસાદ વરસ્યો હતો. જે અંતર્ગત આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો એ ઓસા ગામના છે. ઓસા ગામ જાણે કે બેટમાં ફરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પ્રથમ વખત નથી, દર વર્ષે ચોમાસામાં આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. દર વર્ષે ચોમાસામાં જે ખેડના લોકો હોય કે પછી ઓસા ગામનો જ તમે લઈ લો તો આ પ્રકારની મુશ્કેલીનો તેમને સામનો કરવો પડતો હોય છે. ઓસા ગામના સ્થાનિકોનો જો હાલ માનીએ તો આજે આ વખતે સ્થિતિ સર્જાય છે, જેને લઈને તેમને પાકમાં પણ નુકસાની વેઠવાનો વારો આવશે તેવું તેઓ જણાવી રહ્યા છે. તેમનું કહેવું હતું કે જે રીતે પ્રારંભના દિવસોમાં, ચોમાસાના પ્રારંભમાં જે રીતે હાલ અહીં દ્રશ્યો સર્જાયા છે, ગામમાં પાણી જોવા મળી રહ્યા છે, ખેતરોમાં પાણી જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેતી પાકમાં પણ તેમને નુકસાનીનો સામનો કરવો પડશે. ઉપરાંત તેઓ માંગ કરી રહ્યા છે કે અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ, રાજનેતાઓ સમક્ષ રજૂઆત કરાઈ, પરંતુ કોઈ સમસ્યાનું સમાધાન હજુ સુધી આ બારામાં આવી રહ્યું નથી. એક રીતે ખેડના
જી આભાર. જી આભાર પ્રતિક, આપ જોડાઈને જાણકારી આપી તે માટે. આપણી સાથે ત્યાંના સ્થાનિક ભરતભાઈ ફોનલાઈન પર જોડાયા છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે. અત્યારે શું પરિસ્થિતિ ત્યાં?
બેન, અત્યારે કાલે અમારે 11 વાગ્યાથી વરસાદ ચાલુ ને ચાલુ છે. એના કારણે છે ને જે સીમ વિસ્તાર છે એમાં ખાસ કરીને મગફળી, સોયાબીન, કપાસનું જે કંઈ વાવેતર કરે છે સંપૂર્ણપણે અત્યારે પાણીમાં ગરકાવ છે ને આના કારણે છે અને અમારે લગભગ 100% જેવું પાક નિષ્ફળ જવાની સંભાવના છે. અને અમારે જે અહીંયા ઓઝત નદી નીકળે છે એના સંરક્ષણ પાળા હોય છે, પાળા 3-4 જગ્યાએ તૂટી જવાથી આ તે બધું પાણી ફરી વળે છે ને સતત કાલે સાંજનો વરસાદ વરસી રહ્યો છે એના કારણે છે. અને અહીંયા જ અમારે 15 થી 16 ઇંચ જેવો વરસાદ છે.
ભરતભાઈ, અત્યારે વરસાદ ચાલુ છે ત્યાં?
હા, અત્યારે બેન વરસાદ ચાલુ છે અને અમારે અત્યારે રસ્તા છે સંપૂર્ણ બ્લોક થઈ ગયા છે. કોઈ મેડિકલ સુવિધા હોય તો કોઈ આ એક ગામથી બીજે ગામ જવાનું બધા રસ્તા બધા બંધ છે.
ભરતભાઈ, કોઈ લોકો ફસાયા હોય નીચાણવાળા વિસ્તારમાં કે એવું કંઈ ખરું ત્યાં?
ના બેન, અમારા ગામમાં તો નથી ફસાયા, પણ બાજુનું ગામ જે અકોદર કરીને છે ત્યાં 3 પશુપાલકો હતા જે વાડીએ રહેતા હતા, એ ફસાણા હતા. એને ગામ લોકોએ બોટને લઈ અને રેસ્ક્યુ કર્યા છે.
ભરતભાઈ, ઓસા ગામની સ્થિતિ તો અમે જોઈ રહ્યા છીએ, પરંતુ આસપાસ એવા કયા કયા ગામો છે જ્યાં આવા જ પ્રમાણેની સ્થિતિ હશે?
બેન, ઘેડ વિસ્તારના જે માંગરોળ તાલુકાના 18 ગામડા છે અને ખાસ કરીને જો ઘેડ વિસ્તારના બધા ગામડા જોઈએ તો 107 જેવા ગામડા છે. બધા ગામડામાં અત્યારે જળબંબાકાર છે, જેમાં ખાસ કરીને વિસાવદર, જુનાગઢ છે કે મેંદરડા છે, ત્યાં 3 કે 4 ઇંચ જેવો વરસાદ થાય છે. જે ઓજત નદીમાં જે પાણી છોડવામાં આવે છે, આ નદીની કેપેસિટી ઓછી હોવાના કારણે છે જે સંરક્ષણ પાળા છે વારંવાર તૂટી જાય છે. અને આ રજૂઆતો બેન અમે દર વર્ષે કરીએ છીએ, વારંવાર કરીએ છીએ રજૂઆતો, છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને જે સંરક્ષણ પાળા છે વારંવાર તૂટી જવાથી જે નદીઓમાં પાણી છે એ બધી ખેતરોમાં ફરી વળે છે અને પાક દર વર્ષે નુકસાની બેન ભોગવવી પડે છે.
ભરતભાઈ, અત્યારે તંત્ર મદદે આવ્યું છે ખરા?
ના, અત્યારે સુધીમાં તંત્ર કોઈ મદદ નહીં. અમારા મનસુખભાઈ માંડવિયા હતા, આજથી 3-4 દિવસ પહેલા મુલાકાત લીધેલી ને ત્યારે એવું કહી ગયા છે કે આનો ભાઈ કાયમી નિકાલ આવે. ને બેન, જો આનો કાયમી નિકાલ જોતો હોય તો આજે નદીઓ છે એ શોર્ટકટ અને ઊંડી અને પહોળી થાય ને તો જ આનો નિકાલ થાય છે. નહીંતર અમારે અહીંયાથી 35 કિલોમીટર જેવું નવી બંદર થાય છે, ત્યાં એ નદીનું પાણી નીકળે છે. ખરેખર અમારે દરિયાને અહીંથી જો જોવા જઈએ તો 10 થી 12 કિલોમીટર થાય છે. માધુપુર છે, પાતા છે, જો એ સાઈડ કાઢવામાં આવે શોર્ટકટમાં તો.
ભરતભાઈ, ખેડૂતોની શું સ્થિતિ થશે?
ખેડૂતોનું તો બેન અત્યારે સ્થિતિમાં તો બહુ ખરાબ છે. હવે જો આ પાણી ઓસરે તો એની ખરેખર સ્થિતિનો હાલ જોવા મળે. બાકી અત્યારે તો ખેડૂતો સંપૂર્ણ બધા માથે રોવાનો વારો આવ્યો છે.
જી, આભાર ભરતભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે.